બરાબર.
સંસ્થા ચલાવતો.
હા.
બધા જે મજૂરો હતા એના દસ મહિને દર મહિને દસ દસ રૂપિયા લેવાના.
હા. હા.
એ રૂપિયા જે ભેગા થાય એ એમને ઉધાર આપવાના.
હા. વીસી કેતા?
હે,
વીસી વીસી કેતા હતા એને?
મંડળી મંડળી.
ના,
વીસી વીસી.
પીસી એટલે શું?
એટલે ભરવાના પૈસા.
આવા પૈસા ભરીને પછી એમાંથી લોન આલે.
હા, એ વાત.
હે ને? હા, બરાબર.
એ બધાના ચૂકતે કરી દીધા.
હા હા હા.
મેં ભાઈ હવે મારું ઠેકાણું નહીં, લુંગી પહેરું, મુંડન કરાવું,
બરાબર. હમ. હમ.
વૈરાગ્ય જેવો, નદીએ જઈને ગીતો રચના, ગીતોની રચના કરું, અંબિકા નદી ગીતોની રચના કરું, રડું, આંખમાં આંસુ આવે,
હમ. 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 હા. હમ.
મને કોણ ગુરુ મળશે, કોણ ગુરુ મળશે, એમ કરતાં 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 છેવટે મેં નક્કી કર્યું કે ઘર છોડી દેવું.
હમ. હમ.
એટલે થોડા પૈસા વધ્યા હતા ઘરમાં, છૂટા ફેંકી દીધા.
હમ. હમ, સવા રૂપિયો.
હવા રૂપિયા મુઠ્ઠીમાં રાખ્યો.
હા હા.
એક પત્ર મેનેજરને લખ્યો, મારો પગાર જે ચડતો હોય એ તમે દાનુભાઈને આપી દેજો, એણે મને બહુ મદદ કરી છે.
હમ. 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 બરાબર.
પછી શું થયું ખબર નહીં, રાત્રે હું નીકળી ગયો.
બરાબર. હમ.
રેલના પાટે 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 સ્ટેશન પહોંચ્યો.
હમ.
સ્ટેશન પહોંચ્યો તો અમારા મિલનો ડ્રાઈવર કોઈને લેવા આવેલો ગાડીમાં,
બરાબર. એ ઓળખી જશે એવી બીક લાગી.
એ ઓળખી જશે, પેલો કપડાં પહેલાં પહેરી લીધા એટલે એ આઘો ખસે તો હું ટિકિટ લેવા જાઉં.
હા હા. હા હા હા.
એ આઘો ખસ્યો જ નહીં, એ વગર ટિકિટે બેસી ગયો.
એ ટિકિટ વિના બેસી ગયા. ટી
જેવો બેઠો ને એવો જ એક સાધુ હતો ને, મહારાજ નમો નારાયણ, હવા રૂપિયો આપી દીધો એને.
બરોબર. એને
હવે કાંઈ ના રહ્યું, કશું જ ના રહ્યું.
ભાર ના રહ્યો મગજ ઉપર.
હે,
ભાર જતો રહ્યો હવા રૂપિયાનો.
પણ પછી એવી ભૂખ લાગી, એવી ભૂખ લાગી, તેર દિવસથી કશું ખાધેલું નહીં, ખાવાનું ભાવે જ નહીં.
ઓહો. ઓહો હો. અહ. આજે મનોમંથન ચાલતું હશે એમાં.
હવે હા, હવે મોટો પ્રશ્ન એ થયો કે આ ટીટી આડો ઊભો છે, જવા કેમ દેશે?
હમ. હા.
એટલે ટિકિટ તો છે નહીં.
ના.
તો હું ડરતો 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 એની પાસે ગયો ને એ આઘો ખસી.
તમને રસ્તો કરી આપ્યો.
ઓહો, કેવા ભગવાન કેવા છે!
હા
પકડાઈ જવાનો હતો, પકડાઈ જવું તો જેલમાં જવું.
હા. ત્યાં સીધો રસ્તો કરી દીધો. આ વાસુદેવ કૃષ્ણને લઈને જતા હતા ને યમુનાજી એ રસ્તો કર્યો હતો ને બાપુ.
હવે બહાર નીકળ્યો. હવે રાતના અગિયાર બાર વાગ્યા હતા. જવું ક્યાં, હુઈ જવું ક્યાં?
હા
કોઈએ કહ્યું કે નજીકમાં એક ધર્મશાળા છે, ત્યાં જઈને હુઈ જાઉં.
હા
તો હું ત્યાં ગયો. બધા ભિખારી, આખા સુરતના ગંદા ગોબરા, ગાળો બોલે, બીડીઓ પીવે,
હા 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 રોગિષ્ટ હોય, નશેરી હોય.
બધા રોગી. હવે આમના વચ્ચે થોડીક જગ્યા કરીને સૂઈ ગયો.
હા હા
શેતરજી લઈ ગયો, એ સીત સૂઈ ગયો. ઊંઘ ના આવે, ટાવરના ટકોરા પડે.
હા.
ચાર વાગ્યાના ટકોરા પડ્યા, ઉઠી ગયો. ઊંઘ તો આવી નહીં. પાછો સ્ટેશને આવ્યો, નાહ્યો, રેલવેના નળે નાહ્યો, બધા કપડાં લીધા.
હમ
હવે ક્યાં જવું?
હમ
તો મેં પૂછ્યું કે ભાઈ, કુંભ મેળા ઇલાહાબાદનો રસ્તો કયો?
હમ. અહીંથી પૂછવાનું ચાલુ કર્યું.
અહીંથી ચાલુ કર્યું.
ગુજરાતથી બિચારા સમજણ પડે નહીં.
એટલે કોઈએ કહ્યું, એક કામ કરો, આ દૂધ વેચનારા આવ્યા છે, એ દૂધ વેચીને પાછા જાય છે, એમના હાથે આ રેલવે તાપ્તી વેલી ઉપર ચાલ્યા કરો, એ તમને કુંભ મેળા પહોંચાડી દેશે.
હમ હમ. બરાબર. હા હા
એટલે બે ચાર જણા હતા, એમની જોડે થઈ ગયો.
હા હા.
એમના ગામ આવતા ગયા, એમ જતા ગયા.
ઉતરતા ગયા.
પછી હું એકલો રહી ગયો.
હા
ભૂખનો તો એવો કડાકો લાગેલો.
હા હા. <laughs>
હવે ખાવું ખાવું છું, પાસે પૈસો નહીં. જતો હતો એટલા પાટે પાટે એક ખેતી એક ખેડૂત આવ્યો, એ મહારાજ, એ મહારાજ, ઊભા રહો, ઊભા રહો.
હમ
હું તો ઊભો રહ્યો. વચ્ચે વાડ,
હમ.
એક કાણીઓ, ત્યારે કાણિયા પૈસા ચાલતા, એક કાણીયો પૈસો મને આપ્યો.
હા. હમ.
મેં કહ્યું, ભાઈ, હું તો પૈસાને અડતો નથી, કાંચન કામિનીનો ત્યાગી.
બરાબર. આ હા.
બહુ આગ્રહ કર્યો તો એ પછી હું તો એમને એમ નીકળી પડ્યો.
હા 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 હા.
નીકળતા નીકળતા અગિયાર વાગ્યા. હવે તો રહેવાતું નથી ભૂખે.
હમ હમ. ભૂખે.
એટલામાં રોડની બાજુમાં જ એક મહાદેવનું મંદિર આવ્યું.
હા
એમણે કીધું, આ મહાદેવના મંદિરમાં બેહું થયો, કોઈ ભગત ભગત આવે તો.
હા હા. કંઈક ભાવ પૂછે આપડો.
તો મહાદેવના મંદિરમાં ગયો.
કોઠિયા આગળ બેઠો, ગીતા વાંચવા માંડી અને લીલા કપડાં હતા એ પેલી મહેંદી ઉપર હૂકવ્યા.
હા હા બરાબર, સુકાવા માટે તાપમાં.
કલાક સુધી ગીતા વાંચી, કોઈ ના આવ્યો.
હા.
પછી એક એક પટેલ આવ્યા, આવીને મને પૂછ્યું, મહારાજ ક્યાંથી આવો છો?
હા હા.
શું જવાબ દેવો?
બરાબર.
મેં કહ્યું, આ રેલના પાટે પાટે આવું છું.
હેડ્યો આવું છું.
એમ સારું, શું વાંચો છો?
હા હા.
કીધું ગીતા.
ગીતા.
સારું, તારે સંભળાવો એમ કે.
બરાબર.
એક અધ્યાયને મેં સંભળાયો.
હં.
સારું, બેહો ત્યારે હું જઉં છું.
બાપુને એમ કે ભોજનનું કોક પૂછો તો સારું.
એ ગયો. વળી પાછું આ ભૂખે ભજન ના હોય ગોપાલ, મને લાગે નહીં. એટલે કપડાં મહેંદીમાં હુકાય ને એટલે.
હં.